નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં પ્રમુખ દ્રૌપદી મુર્મુએ વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય પુરસ્કારો પ્રદાન કર્યા. પ્રમુખ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં યોજાયેલા ભવ્ય સમારોહમાં વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટે રાષ્ટ્રીય પુરસ્કારો પ્રદાન કર્યા. આ કાર્યક્રમ સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયના વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો અને આંતરરાષ્ટ્રીય વિકલાંગતા દિવસ સાથે સંયોજિત હતો. આ પુરસ્કારો તેત્રીસ અદ્ભુત વ્યક્તિઓ, સંસ્થાઓ અને સંગઠનોને તેમના વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટેના ઉત્તમ યોગદાન માટે આપવામાં આવ્યા હતા. પુરસ્કાર વિજેતાઓને શિક્ષણ, રોજગાર, નવીનતા અને સામાજિક સેવા સહિતના વિવિધ ક્ષેત્રોમાં તેમની સિદ્ધિઓ માટે માન્યતા આપવામાં આવી હતી. તેમના સંબોધનમાં પ્રમુખ મુર્મુએ સર્વસમાવેશક સમાજ બનાવવાની મહત્વતા પર ભાર મૂક્યો, જે તમામ માટે સમાન તકો સુનિશ્ચિત કરે છે. તેમણે વિકલાંગ વ્યક્તિઓને સ્વતંત્ર અને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે શારીરિક અને ડિજિટલ સુલભતાની જરૂરિયાતને હાઇલાઇટ કરી. પ્રમુખે પુરસ્કાર વિજેતાઓના પ્રયત્નોની પ્રશંસા કરી અને તેમને સમાજના કલ્યાણ માટે તેમના કાર્યને ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કર્યા. સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી ડોક્ટર વિરેન્દ્ર કુમાર અને સામાજિક ન્યાય તથા સશક્તિકરણ રાજ્યમંત્રી રામદાસ અઠાવલે તથા બીએલ વર્મા પણ સમારોહમાં હાજર હતા. ડોક્ટર કુમારે વિકલાંગ વ્યક્તિઓના જીવનને સમૃદ્ધ બનાવવા માટે સોળ રૂપાંતરાત્મક પહેલોની જાહેરાત કરી, જે તેમના સશક્તિકરણ માટે સરકારની પ્રતિબદ્ધતાને આગળ વધારશે. વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટેના રાષ્ટ્રીય પુરસ્કારો દર વર્ષે વ્યક્તિઓ, સંગઠનો, એનજીઓ અને રાજ્ય તથા જિલ્લા યુટી પ્રશાસનોને માન્યતા આપવા માટે આપવામાં આવે છે, જેઓ વિકલાંગતા ક્ષેત્રમાં અસાધારણ પ્રતિબદ્ધતા અને સિદ્ધિઓ દર્શાવે છે. આ પુરસ્કારો બે મુખ્ય વિભાગોમાં વર્ગીકૃત છે: વ્યક્તિગત શ્રેષ્ઠતા અને સંસ્થાકીય શ્રેષ્ઠતા, જેમાં વિવિધ યોગદાનને માન્યતા આપતા અનેક ઉપવર્ગો છે.